આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ છે અને આજે શ્રાવણીય માસ એટલે કે સોમવતી અમાસનો પણ સંયોગ બની રહ્યો છે. આજના દિવસનું હિન્દુ સંસ્કૃતિમાં અનેરું મહત્વ રહેલું છે. આજના દિવસે લોકો પોતાના પૂર્વજોને યાદ કરે છે, પોતાના વડીલોને યાદ કરીને પીપળાના વૃક્ષને તેમજ તુલસીના છોડમાં પાણી રેડવામાં આવે છે. રાજકોટમાં આફ્રિકા કોલોનીમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે સવારથી લોકોની ભીડ જોવા મળી હતી. આજના દિવસે પોતાના મૃતક સ્વજનોને મોક્ષ મળે તેમજ તેમની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય તે હેતુથી લોકો પાણી રેડવા પહોંચ્યા હતા.
ત્યાંથી આ શ્રાવણ માસ દર શ્રાવણ માસે ઉજવવામાં આવે છે. દર સોમવારે મોટા મોટા શણગાર કરવામાં આવે છે. બધા બૈરાઓ બધે આવે છે. આજ સોમવતી અમાસ છે. સોમવતી અમાસનું બહુ મહત્ત્વ છે. આજે બધે માણસો પૂજન કરે, પીપળે પાણી રેડે, પિતૃને પાણી પાવે. અત્ય ભયો મોટા મોટો પુણ્યશાળી દિવસ છે આજે. એ શ્રાવણ મહિનામાં ક્યારેક જ એવો દિવસ આવે, પાંચ સોમવાર આવ્યા છે, સોમવતી અમાસ આવી છે. આ મહિનામાં બધે ભક્તો ભાવિકો પૂજન કરે છે, અર્ચના કરે છે, પિતૃદેવને તર્પણ કરે છે. સોમવતી અમાસમાં જ્યારે ભગવાન કૃષ્ણ પાંડવો હતા ત્યારે પણ સોમવતી અમાસનો આને બહુ રાહ જોઈ, પણ સોમવતી અમાસ આવી નથી. આના પછી સોમવતી અમાસ આવી ત્યારે આનો બધાનું કલ્યાણ થયું અને આનો ઉદ્ધાર થયો.
નીલકંઠ મહાદેવ મંદિર છે આ. વર્ષોથી અહીંયા અમે આવીએ છીએ અને શ્રાવણ માસમાં મહાદેવના મંદિરમાં પૂજન અર્ચન અને ભક્તજનો આવતા હોય છે. આજનો દિવસ ખૂબ મહત્ત્વનો છે. આજે સોમવતી અમાસ છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. સામાન્ય રીતે અમાસના દિવસે બધા પિતૃઓના યાદ કરી અને પિતૃઓની સ્મૃતિને કાયમી જાળવી રાખવા અને એમના તર્પણ માટે, એમના આત્માની મોક્ષ માટે પીપળે પાણી રેડતા હોય છે. પરંતુ આજે સોમવતી અમાસ એટલે સોમવાર અને અમાસ બંને ભેગું છે, તો આજનો શ્રેષ્ઠ દિવસ છે. સનાતન ધર્મમાં આજના દિવસનું ખૂબ મહત્ત્વ છે. એટલે આજે બધા જ અમારા વિસ્તારના જે નાગરિકો છે, આફ્રિકા કોલોની, સૌરાષ્ટ્ર કલા કેન્દ્ર, બાલમુકુંદ પ્લોટ, બધા અહીંયા મોટી સંખ્યામાં આજે પોતાના પિતૃઓને આ વંદન કરવાનો કાર્યક્રમ છે, યાદ કરવાનો કાર્યક્રમ છે, એમનું ઋણ ચૂકવવાનો કાર્યક્રમ છે. તો આ ઋણ મુક્ત થવા માટે અહીંયા આવ્યા છે.